Gandhinagar સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાને લઈને પાટીદાર, ક્ષત્રિય અને બ્રહ્મ સમાજના આગેવાનોની સંયુક્ત બેઠક યોજાઈ. આ બેઠકમાં મુખ્ય ચર્ચા ઈડબ્લ્યુએસ રાજકીય અનામતની હતી. આ બેઠકનો ઉદ્દેશ્ય હતો ઈડબ્લ્યુએસ અનામત લાગુ કર્યા બાદ જ ચૂંટણી જાહેર કરવામાં આવે. ગાંધીનગરના સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી આ બેઠકમાં ધાર્મિક, રાજકીય અને સામાજિક આગેવાનો હાજર રહ્યા. બેઠકમાં દિનેશ બાંભણિયા, અલ્પેશ કથિરિયા, વરુણ પટેલ, ધાર્મિક માલવિયા, મનોજ પનારા, ગીતા પટેલ, રમજુબા જાડેજા, હેમાંગ રાવલ હાજરી આપી. બેઠકમાં ચર્ચા કરવામાં આવી કે બિન અનામત વર્ગ માટે દસ ટકા અનામતની માંગ છે અને એકસો નવ જાતિઓ પાસેથી સમર્થન મેળવવું જરૂરી છે. બાંભણિયા દ્વારા જણાવાયું કે સો જાતિઓની કમિટી બનાવવામાં આવશે અને એકસો બ્યાસી ધારાસભ્ય અને સાંસદોના સમર્થન માંગીશું. સમર્થન ન આપનાર ધારાસભ્ય અને સાંસદોના નામ પણ જાહેર કરાશે. વધુમાં તેમણે જણાવ્યું કે ઈડબ્લ્યુએસ લાગુ કર્યા બાદ જ ચૂંટણી જાહેર થાય તે જરૂરી છે. ઝવેરી પંચની ભલામણો પર સુધાર આવશ્યક છે અને અમે સુપ્રીમ કોર્ટે કહ્યું તે માર્ગદર્શન અનુસાર અમલ કરશે. આ બેઠકમાં પ્રતિનિધિઓએ સંયુક્ત થવાની ખાતરી આપી. પ્રત્યેક સમાજ સહમત અને સહકાર આપવા તૈયાર છે. બિન અનામત વર્ગના અધિકાર માટે આ લડત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા અત્યંત મહત્વપૂર્ણ ગણાઈ રહી છે.
નમસ્કાર, હું ડૉક્ટર અશ્વિન ત્રિવેદી, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાના અધ્યક્ષ તરીકે અહીંયા સર્કિટ હાઉસમાં દિનેશ બામણિયાથી અને બીજા અન્ય ક્ષત્રિય સમાજ રણજુબાને બધાની સાથે આજે જે દસ ટકા ઈડબ્લ્યુએસની મિટિંગમાં હાજર છું. અને એમાં જેમ ઇલેક્શનમાં દસ ટકા નથી મળતું, જેમ એજ્યુકેશનમાં મળે છે, એમ્પ્લોયમેન્ટમાં મળે છે અમને દસ ટકા અનામત, એ રીતે ઇલેક્શનમાં પણ દસ ટકા અનામત અમને મળવું જોઈએ. અને જનરલ કેટેગરીની જ્યાં જે સીટો છે ત્યાં ગાડી અન્ય સમાજના ઉમેદવારો ના ઊભા રહે અને જે વસ્તીના ધોરણે અમારા ઉમેદવારો નક્કી કરવામાં આવે અને એ પ્રમાણે જે રોટેશન પદ્ધતિમાં કંઈક ઝવેરી પંચની જે લાગુ પડવાની છે, જે એમની સૂચનાઓનું માર્ગદર્શન, એ ઝવેરી પંચની સૂચનાઓને માર્ગદર્શન મુજબ રાજ્ય સરકાર કામ કરે એવી અપીલ કરવા માટે અમે દિનેશભાઈ અને રણજુબાની સાથે છીએ. ક્ષત્રિય સમાજ અને પાટીદારની સમાજની સાથે બ્રહ્મ સમાજ ખભે ખભા મિલાવીને કાર્ય કરીશું.
નમસ્કાર. આજે ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે બિન અનામત વર્ગના પ્રતિનિધિઓની ચિંતન શિબિરમાં ઘણા બધા પાસાઓની ચર્ચા થઈ અને બધા જ જે પ્રતિનિધિઓ હાજર હતા એમને એવું નક્કી કર્યું કે સંયુક્ત રીતે આ ઝુંબેશમાં આપણે સ્વૈચ્છિક રીતે અને સંયુક્ત રીતે જોડાઈએ અને સંયુક્ત રીતે બિન અનામત વર્ગ વતી આ લડત લડીએ એવું સર્વાનુમતે નક્કી થયું છે અને છત્રીસ સમાજ સહિત બધા જ સમાજો એમાં સહમત છે અને આ ઝુંબેશમાં બધા જોડાશે.
આવો તમે બધા કોમન છે, કોમન કોમન.
મુદ્દા કોમન જ, મુદ્દા કોમન જ, મુદ્દા તો આ જ છે.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.